મિત્રો, મુઝકો રાણાજી માફ કરના જેવા સુપરહિટ ગીતો અને કરણ અર્જુન જેવી ફિલ્મોમાં અભિનયથી લાખો દિલો પર રાજ કરનાર નેવુંના દાયકાની પ્રખ્યાત અભિનેત્રી Mamta Kulkarni હવે આધ્યાત્મિક જીવન તરફ વળી છે. હાલમાં જ પ્રયાગરાજના મહાકુંભમાં તેણે કિન્નર અખાડામાં સામેલ થઈને સંન્યાસ લીધો છે. Mamta Kulkarni કિન્નર અખાડામાં mahamandeleshwar બની ગઈ છે. ચોવીસ જાન્યુઆરીની સાંજે તેમણે મમતા સંગમ ખાતે પોતાનું પિંડદાન કર્યું, ત્યાર પછી તેમનો રાજ્ય અભિષેક કિન્નર અખાડામાં થયો. Mamta Kulkarni કિન્નર અખાડાના આચાર્ય mahamandeleshwar સ્વામી લક્ષ્મીનારાયણ મહારાજ અને જૂના અખાડાના સ્વામી જય અંબાનંદ ગિરી પણ સામેલ હતા. તો આ વિડીયોની વધુ માહિતી આપું તે પહેલાં વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુની ઘંટીને પ્રેસ કરો. તો ચાલો વીડિયો સ્ટાર્ટ કરીએ. કિન્નર અખાડાના mahamandeleshwar લક્ષ્મી ત્રિપાઠીએ Mamta Kulkarni વિશે વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે મમતા છેલ્લા બે વર્ષથી અમારા સંપર્કમાં છે. તે સનાતન સાથે જોડાવા માંગતી હતી. તે પહેલાં જૂના અખાડામાં શિષ્ય તરીકે હતી. પછી તેમણે પદની માંગણી કરી. તેમણે કહ્યું કે તેઓ mahamandeleshwar બનવા માગે છે. mahamandeleshwar બન્યાની સાથે જ મમતા કુલકર્ણીને પોતાનું નામ બદલીને શ્રી યામિની મમતાનંદ ગિરી જાહેર કરવામાં આવ્યું છે. પરંતુ શું તમે જાણો છો કે Mamta Kulkarni પાસે કેટલી સંપત્તિ છે? અહેવાલ અનુસાર મમતા કુલકર્ણીની કુલ સંપત્તિ લગભગ પંચ્યાસી કરોડ રૂપિયા જેટલી છે. તેણે આ સંપત્તિ બોલિવૂડમાં કામ કરીને મેળવી હતી. મમતા કુલકર્ણીએ નેવુંના દાયકામાં આશિક આવારા, કરણ અર્જુન, સબસે બડા ખિલાડી અને ચાઇના ગેટ જેવી ઘણી હિટ ફિલ્મ આપી છે. ઓગણીસો બાણુંમાં કરિયરની શરૂઆત કરનાર મમતા કુલકર્ણીએ બે હજાર સુધીમાં મોટી ફિલ્મોમાં જ કામ કર્યું હતું. મમતાએ પોતાની એક્ટિંગ કરિયરમાંથી મોટી કમાણી કરી હતી અને નેવુંના દાયકામાં તે સૌથી વધુ કમાણી કરનાર અભિનેત્રી પણ હતી. જો તમારે આ વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રોમાં જરૂર શેર કરો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.